નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું હાલમાં શરૂ હોય એવી ટોપ ટેન સરકારી ભરતી જાહેરાત કે જેના ફોર્મ ભરવાના હાલ શરૂ હોય. મિત્રો, તમે જોઈ શકો છો મિત્રો, કુલ વીસ હજાર કરતાં વધુ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત આવેલી છે. વિગતવાર જોશું સ્ટેપ બાય સ્ટેપ દસ ભરતી જાહેરાત વિશે. તો પહેલા નંબરની ભરતી જાહેરાત વિશે વાત કરીએ મિત્રો, તો સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા એટલે કે એસબીઆઈમાં જુનિયર એસોસિએટ કમ ક્લર્ક માટેની કુલ છ હજાર પાંચસો નેવ્યાસી જગ્યાઓ માટેની ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો. અ, જેમાં લાયકાતની વાત કરીએ તો કોઈ પણ સ્નાતક થયેલા એટલે કે ગ્રેજ્યુએટ થયેલા ઉમેદવારો છે તે અહીંયા ઓનલાઈન અરજી કરી શકશે મિત્રો. ઓનલાઈન અરજી કરવા માટેની લિંક છે તે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપવામાં આવેલી છે, ત્યાંથી તમે ઓપન કરી અને અ, જે એસબીઆઈમાં જુનિયર એસોસિએટ ક્લર્ક માટેની અ, જગ્યા અંતર્ગત અરજી કરી શકો છો મિત્રો. અરજી માટે વયમર્યાદાની વાત કરીએ તો વીસ વર્ષ મિનિમમ તેમજ અઠ્યાવીસ વર્ષ મેક્સિમમ. પગાર ધોરણ છવ્વીસ હજાર સાતસો ત્રીસ બેઝિક પ્લસ અન્ય જે નિયમાનુસાર ભથ્થા છે તે મળવાપાત્ર થઈ શકશે મિત્રો. અરજી ફોર્મ ભરવા માટેની છેલ્લી તારીખ છવ્વીસ ઓગસ્ટ બે હજાર પચીસ સુધીની રહેશે મિત્રો. આગળ વાત કરશું બીજા નંબરની ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, વાત કરશું the New India Insurance Company એટલે કે એનઆઈએસીએલ અંતર્ગત આવેલી વિવિધ એડમિનિસ્ટ્રેટિવ ઓફિસર માટેની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, કુલ પાંચસો પચાસ જગ્યાઓ માટેની આ ભરતી માટેની જાહેરાત છે મિત્રો. જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો વિવિધ સ્નાતક તેમજ અનુસ્નાતકની લાયકાત ધરાવતા ઉમેદવારો છે તે અહીંયા વિવિધ એડમિનિસ્ટ્રેટિવ ઓફિસર માટેની જગ્યાઓ અંતર્ગત અરજી કરી શકશે મિત્રો. વયમર્યાદાની વાત કરીએ તો એકવીસ વર્ષ મિનિમમ તેમજ ત્રીસ વર્ષ સુધીના ઉમેદવારો છે તે અહીંયા અરજી કરી શકશે. પગાર ધોરણ બેઝિક અહીંયા પચાસ હજાર નવસો પચીસ રૂપિયા પ્લસ અન્ય જે નિયમાનુસાર ભથ્થા છે તે અ, મળવાપાત્ર થઈ શકશે મિત્રો. છેલ્લી તારીખની વાત કરીએ અરજી ફોર્મ ભરવા માટેની તે ત્રીસ ઓગસ્ટ બે હજાર પચીસ સુધી અહીંયા ઓનલાઈન ફોર્મ ભરવાના રહેશે મિત્રો. ઓનલાઈન અરજી કરવા માટેની જે લિંક છે મિત્રો, તે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપવામાં આવેલી છે. ત્યાંથી તમે એનઆઈએસીએલની જે ઓફિશિયલ વેબસાઇટ છે મિત્રો, તેના પર જઈ અને વિવિધ એડમિનિસ્ટ્રેટિવ ઓફિસર માટેની જે ઓનલાઈન અરજી ફોર્મ છે તે તમે ભરી શકશો મિત્રો. આગળ વાત કરશું ત્રીજા નંબરની ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, વાત કરીએ ઇન્ડિયન નેવીમાં આવેલી વિવિધ સ્કિલ ટ્રેડમેન માટેની ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, અ, ભારતીય નૌસેનામાં જે વિવિધ સ્કિલ ટ્રેડમેન માટેની કુલ બારસો છાસઠ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો મિત્રો, શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો ધોરણ દસ પાસ પ્લસ વિવિધ ટ્રેડમાં આઈટીઆઈ પાસ થયેલા હોય તેવા ઉમેદવારો અહીંયા વિવિધ સ્કિલ્સ ટ્રેડમેન માટેની જે જગ્યાઓ છે તેના અંતર્ગત અ, જે અરજી છે તે નોંધાવી શકે છે મિત્રો. અરજી ફોર્મ ભરવા માટે વયમર્યાદાની વાત કરીએ તો અહીંયા લઘુત્તમ વયમર્યાદા અઢાર વર્ષની તેમજ મેક્સિમમ અહીંયા પચીસ વર્ષની વયમર્યાદા રહેશે, જેમાં નિયમાનુસાર છૂટછાટ મળવાપાત્ર થઈ શકશે મિત્રો. વિવિધ સ્કિલ ટ્રેડમેન માટે પગાર ધોરણની વાત કરીએ તો બેઝિક અહીંયા ઓગણીસ હજાર નવસો રૂપિયા પ્લસ જે અ, ઇન્ડિયન નેવીના નિયમાનુસાર જે અલગથી એડમિસિબલ જે ભથ્થા છે તે અહીંયા મળવાપાત્ર થઈ શકશે મિત્રો. અરજી ફોર્મ ભરવા માટેની લિંક છે તે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપવામાં આવેલી છે, તે ત્યાંથી તમે ઓપન કરી અને ઓનલાઈન ફોર્મ ભરી શકશો મિત્રો.
અરજી ફોર્મ ભરવા માટેની છેલ્લી તારીખ બે સપ્ટેમ્બર બે હજાર પચીસ સુધીની રહેશે મિત્રો. બે સપ્ટેમ્બર બે હજાર પચીસ સુધીમાં ઓનલાઈન ફોર્મ છે તે અ, ભરી શકશો મિત્રો. વિવિધ સ્કિલ ટ્રેડમેન માટેની આ ભરતી માટેની જાહેરાત છે મિત્રો. આગળ વાત કરશું ચોથા નંબરની ભરતી જાહેરાત વિશે. વાત કરશું Central Council for Research in Ayurvedic Science એટલે કે સીસીઆરએએસ અંતર્ગત આવેલી વિવિધ junior clerk, senior clerk, M T S સહિત વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, Central Council for Research in Ayurvedic સાયન્સમાં ત્રણસો ને ચોસઠ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત આવેલી છે, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો મિત્રો, ધોરણ દસ પાસ થયેલા હોય, ધોરણ બાર પાસ થયેલા હોય, અ, સ્નાતક થયેલા હોય તેમજ આઈટીઆઈ પાસ થયેલા હોય તેવા અ, જે લાયકાત ધરાવતા ઉમેદવારો છે તે અહીંયા વિવિધ જગ્યાઓ માટે અરજી કરી શકશે મિત્રો. વયમર્યાદાની વાત કરીએ તો મેક્સિમમ ત્રીસ વર્ષ પ્લસ તેમાં નિયમાનુસાર અ, છૂટછાટ મળવાપાત્ર થઈ શકશે. પગાર ધોરણની વાત કરીએ તો બેઝિક પચીસ હજાર પાંચસો રૂપિયા પ્લસ નિયમાનુસાર જે અન્ય ભથ્થા છે તે મળવાપાત્ર થઈ શકશે મિત્રો. અ, અરજી ફોર્મ ભરવા માટેની છેલ્લી તારીખની વાત કરીએ તો એકત્રીસ ઓગસ્ટ બે હજાર પચીસ સુધી અ, ઓનલાઈન અરજી ફોર્મ ભરવાના રહેશે મિત્રો. ઓનલાઈન અરજી ફોર્મ ભરવા માટેની લિંક છે તે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપવામાં આવેલી છે, ત્યાંથી તમે ઓપન કરી અને સીસીઆરએએસ અંતર્ગત ઓનલાઈન અરજી ફોર્મ છે તે ભરી શકશો મિત્રો. તો આ હતી Central Council for Research in Ayurvedic Science અંતર્ગત junior clerk, senior clerk, M T S સહિત વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત. આગળ વાત કરશું પાંચમા નંબરની ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, વાત કરશું બેંક ઓફ બરોડામાં આવેલી વિવિધ મેનેજર તેમજ ઓફિસર માટેની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, કુલ ચારસો ને સત્તર જગ્યાઓ માટેની ભરતી માટેની જાહેરાત આવેલી છે, જેમાં વિવિધ સ્નાતક પાસ થયેલા હોય એટલે કે ગ્રેજ્યુએટ થયેલા ઉમેદવારો છે તે અહીંયા વિવિધ મેનેજરિયલ તેમજ ઓફિસર કેડર માટેની જગ્યાઓ માટે ઉમેદવારી નોંધાવી શકે છે મિત્રો. વયમર્યાદાની વાત કરીએ તો મિનિમમ ચોવીસ વર્ષ તેમજ મેક્સિમમ અહીંયા છત્રીસ વર્ષ સુધીના ઉમેદવારો છે તે અહીંયા અરજી ફોર્મ ભરી શકશે. પગાર ધોરણની વાત કરીએ તો અડતાલીસ હજાર ચારસો એંસી રૂપિયા બેઝિક પ્લસ નિયમાનુસાર જે બીઓબીના નિયમાનુસાર અન્ય જે ભથ્થા છે તે અહીંયા મળવાપાત્ર થઈ શકશે મિત્રો. ઓનલાઈન અરજી ફોર્મ ભરવા માટેની છેલ્લી તારીખ છવ્વીસ ઓગસ્ટ બે હજાર પચીસ સુધીની રહેશે મિત્રો. ઓનલાઈન અરજી ફોર્મ ભરવા માટેની લિંક છે તે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપવામાં આવેલી છે મિત્રો. ત્યાંથી તમે ઓપન કરી અને બેંક ઓફ બરોડામાં વિવિધ મેનેજર તથા ઓફિસરની જગ્યાઓ માટે ઉમેદવારી નોંધાવી શકો છો મિત્રો. આગળ વાત કરશું છઠ્ઠા નંબરની ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, વાત કરશું ભારતીય રેલવે એટલે કે Indian Railway Railway Recruitment Board અંતર્ગત આવેલી પેરામેડિકલ કેટેગરીના વિવિધ સ્ટાફ માટેની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, કુલ ચારસો ને ચોત્રીસ જગ્યાઓ માટેની ભરતી માટેની જાહેરાત છે મિત્રો, જેમાં વિવિધ ડિપ્લોમા તેમજ ડિગ્રીની લાયકાત ધરાવતા ઉમેદવારો છે તે અહીંયા પેરામેડિકલ કેટેગરી માટેના વિવિધ સ્ટાફ માટે ઉમેદવારી નોંધાવી શકે છે. વયમર્યાદાની વાત કરીએ પેરામેડિકલ સ્ટાફ માટે તો મિનિમમ અઢાર વર્ષ તેમજ મેક્સિમમ અહીંયા તેત્રીસ વર્ષ સુધીના ઉમેદવારો છે તે અરજી કરી શકશે, જેમાં નિયમાનુસાર ઉપલી વયમર્યાદામાં છૂટછાટ મળવાપાત્ર થઈ શકશે. પે લેવલની વાત કરીએ પગાર ધોરણ તો પે લેવલ સિક્સ મુજબ બેઝિક તેમજ અન્ય ભથ્થા છે તે નિયમાનુસાર મળવાપાત્ર થશે. ઓનલાઈન અરજી ફોર્મ ભરવા માટેની છેલ્લી તારીખની વાત કરીએ તો આઠ સપ્ટેમ્બર બે હજાર પચીસ સુધી નીચે જે ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપવામાં આવેલી છે મિત્રો, ત્યાંથી તમે આરઆરબી પેરામેડિકલ કેટેગરીના સ્ટાફ માટે ઓનલાઈન અરજી ફોર્મ છે તે તમે ભરી શકશો મિત્રો. તો આગળ વાત કરશું સાતમા નંબરની ભરતી જાહેરાત વિશે.
તો મિત્રો, વાત કરશું સંકલિત બાળ વિકાસ યોજના એટલે કે આઈસીડીએસ ગુજરાતમાં મિત્રો આંગણવાડી વર્કર તેમજ હેલ્પર માટેની કુલ નવ હજાર પાંચસો કરતાં વધુ જગ્યાઓ માટેની ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો. જેમાં અ, તમે જોઈ શકો છો, શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો ધોરણ દસ પાસ થયેલા હોય તેમજ ધોરણ બાર પાસ થયેલા ઉમેદવારો છે તે અહીંયા આંગણવાડી વર્કર તેમજ હેલ્પરની જગ્યા માટે ઉમેદવારી અ, નોંધાવી શકે છે મિત્રો. મહિલા ઉમેદવારો માટેની આ ભરતી માટેની જાહેરાત છે મિત્રો, સંકલિત બાળ વિકાસ યોજના એટલે કે આઈસીડીએસ અંતર્ગત. વયમર્યાદાની વાત કરીએ તો મિનિમમ અઢાર વર્ષ તેમજ મેક્સિમમ અહીંયા તેત્રીસ વર્ષ સુધીની મહિલાઓ છે તે અહીંયા ઉમેદવારી નોંધાવી શકશે. પગાર ધોરણની વાત કરીએ તો દસ હજાર સુધીનો અહીંયા માનદ વેતન મળવાપાત્ર થશે મિત્રો. અરજી ફોર્મ ભરવા માટેની છેલ્લી તારીખની વાત કરીએ તો ત્રીસ ઓગસ્ટ બે હજાર પચીસ સુધી અ, તમે ઓનલાઈન અરજી ફોર્મ છે તે અહીંયા ભરી શકશો મિત્રો. ઓનલાઈન અરજી ફોર્મ ભરવા માટેની જે લિંક છે તે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપવામાં આવેલી છે મિત્રો. ત્યાંથી તમે ઓપન કરી અને આઈસીડીએસ એટલે કે સંકલિત બાળ વિકાસ યોજના અંતર્ગત ઉમેદવારી નોંધાવી શકો છો મિત્રો. તો આગળ વાત કરશું મિત્રો આઠમા નંબરની ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, વાત કરીએ ઇન્ડિયન નેવી એટલે કે ભારતીય નૌસેના નૌસેનામાં આવેલી શોર્ટ સર્વિસ કમિશન અ, વિવિધ ઓફિસર માટેની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, કુલ બસો સાહીઠ જગ્યા માટેની અ, જે ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો, શોર્ટ સર્વિસ કમિશન અંતર્ગત વિવિધ ઓફિસર્સ માટેની. જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો બીઈ બીટેકની લાયકાત ધરાવતા ઉમેદવારો છે તે અહીંયા અરજી ફોર્મ ભરી શકશે મિત્રો. વયમર્યાદા છે તે જગ્યા મુજબ રહેશે મિત્રો, જેના માટે તમે વિગતવાર જે નોટિફિકેશન છે, જે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં જે લિંક આપવામાં આવેલી છે ત્યાં તમે ઓપન કરી અને વિગતવાર માહિતી મેળવી શકશો મિત્રો. પગાર ધોરણની વાત કરીએ તો અહીંયા એક પોઈન્ટ દસ લાખ એટલે કે એક લાખ અને દસ હજાર રૂપિયા તેમજ અન્ય ભથ્થા છે તે નિયમાનુસાર અહીંયા મળવાપાત્ર થશે મિત્રો. અ, અરજી ફોર્મ ભરવા માટેની છેલ્લી તારીખની વાત કરીએ તો પહેલી સપ્ટેમ્બર બે હજાર પચીસ સુધી ઓનલાઈન ફોર્મ ભરવાના રહેશે મિત્રો, જે માટેની લિંક છે તે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપવામાં આવેલી છે મિત્રો. તો તમે જોઈ શકો છો, શોર્ટ સર્વિસ કમિશન માટે આ વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત છે મિત્રો. આગળ વાત કરશું નવમા નંબરની ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, વાત કરશું ભારતીય railway R R B railway recruitment board જે છે વેસ્ટર્ન અ, રેલવે અંતર્ગત વિવિધ ગ્રુપ સી તેમજ ગ્રુપ ડી માટેની સ્પોર્ટ્સ કોટા અંતર્ગત ચોસઠ જગ્યા માટેની ભરતી જાહેરાત આવેલી છે. જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો ધોરણ દસ પાસ, ધોરણ બાર પાસ, સ્નાતકની લાયકાત ધરાવતા ઉમેદવારો છે જે સ્પોર્ટ્સ કોટા અંતર્ગત ઉમેદવારી અ, નોંધાવી શકે છે મિત્રો. વયમર્યાદાની વાત કરીએ તો મિનિમમ અઢાર વર્ષ તેમજ મેક્સિમમ પચીસ વર્ષ સુધીની અ, જે વય ધરાવતા જે ઉમેદવારો છે તે અહીંયા અરજી ફોર્મ ભરી શકશે. પગાર ધોરણની વાત કરીએ તો પે લેવલ ત્રણ પ્લસ અન્ય જે નિયમાનુસાર છે તે ભથ્થા છે તે મળવાપાત્ર થશે મિત્રો. અરજી ફોર્મ ભરવા માટેની છેલ્લી તારીખ ઓગણત્રીસ ઓગસ્ટ બે હજાર પચીસ સુધીની રહેશે. અરજી ફોર્મ ભરવા માટેની લિંક છે તે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપવામાં આવેલી છે મિત્રો. ત્યાંથી તમે ઓપન કરી અને ઓનલાઈન અરજી ફોર્મ છે તે તમે ભરી શકશો મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો, વિવિધ ગ્રુપ સી, ગ્રુપ ડી માટેની સ્પોર્ટ્સ કોટા અંતર્ગત વેસ્ટર્ન રેલવે આરઆરબી અંતર્ગત આ ભરતી માટેની જાહેરાત છે મિત્રો. આગળ વાત કરશું છેલ્લી એટલે કે દસમા નંબરની ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, વાત કરશું એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયા એટલે કે એએઆઈ અંતર્ગત વિવિધ એક્ઝિક્યુટિવ માટેની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, કુલ નવસો ને છોતેર જગ્યા માટેની ભરતી માટેની જાહેરાત આવેલી છે એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયામાં. જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો બીઈ, બીટેક તેમજ ગેટ ક્વોલિફાઈડ થયેલા ઉમેદવારો છે તે અહીંયા વિવિધ એક્ઝિક્યુટિવની જગ્યાઓ માટે ઉમેદવારી નોંધાવી શકે છે.
વયમર્યાદાની વાત કરીએ તો અહીંયા સત્યાવીસ વર્ષ સુધીની રહેશે મિત્રો. પગાર ધોરણ બેઝિક ચાલીસ હજાર રૂપિયા પ્લસ નિયમાનુસાર જે અન્ય ભથ્થા છે તે મળવાપાત્ર થશે મિત્રો. અરજી ફોર્મ ભરવા માટેની છેલ્લી તારીખ સત્યાવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ સુધીની રહેશે મિત્રો. સત્યાવીસ સપ્ટેમ્બર સુધીમાં ઓનલાઈન અરજી ફોર્મ છે તે ભરવાનું રહેશે મિત્રો. તો મિત્રો, આ હતી વિવિધ હાલમાં શરૂ હોય તેવી ટોપ ટેન સરકારી ભરતી જાહેરાત કે જેના ફોર્મ ભરવાના હાલ શરૂ છે મિત્રો. વીસ હજાર કરતાં વધુ જગ્યાઓ માટેની આ ભરતી માટેની જાહેરાત છે મિત્રો, જેના માટેની લિંક છે તે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપવામાં આવેલી છે. ત્યાંથી તમે ઓપન કરી અને વિવિધ જગ્યાઓ અંતર્ગત અરજી ફોર્મ છે તે તમે ભરી શકશો મિત્રો. અરજી ફોર્મ ભરતા પહેલાં એકવાર વિગતવાર જે નોટિફિકેશન છે, ઓફિશિયલ નોટિફિકેશન વાંચી અને ત્યારબાદ ઓનલાઈન અરજી ફોર્મ ભરવા માટે અહીંયા અનુરોધ કરવામાં આવે છે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.